મિત્રો આજનો ધોરણ આઠ ના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ અને સાથે સાથે આપણે એક બીજો પણ પ્રોગ્રામ સાથે જોડાયેલ છે તો તિથિ ભોજન દાતા તરફથી મળેલ દાનથી શાળાના બાળકોને એક તિથિ ભોજન ઉપસ્થિત સર્વે હું શાળા પરિવાર વતી હાર્દિક આભાર માનું છું હૃદયના ખૂબ ખૂબ આભાર શાળાના તમામ સ્ટાફ મિત્રો કે જેઓ છેલ્લા બે એક દિવસથી આ કાર્યક્રમનું સફળ બનાવવા માટે meleish wakati ni den E સર અને પ્રિયંકા ટીચર અંતગોર અડીસાને અમારા વચ્ચે રાખી અમારી ઊંધી દુનિયાની સિદ્ધિ કરતા કલ્પેશભાઈ તે અદભુત રીતે શીખવતા મહેશભાઈ સાહેબ માત્ર સામેના શિક્ષક નહીં પરંતુ જીવનની ગાડી જે તમે મને શિસ્ત આપી એવું પાઠ જીવનભર યાદ રાખીશ છેલ્લે કવિ આદિલ મનસુરની પંક્તિ દ્વારા હું આ ને પૂર્ણ કરીશ નદીની રેતમાં રમતું આ નગર જોઈ લો નદીની રેતમાં રમતું આ નગર જોઈ લો જે ફરી જોવા મળે કે ના મળે ભરેલો લો શ્વાસમાં સુગંધનો દરિયો ભરેલો શ્વાસ શ્વાસમાં આ સુગંધનો દરિયો જે ફરી માણવા મળે કે ના મળે પરિચિતોને ધરાઈને જોઈ લેવા દો ચિત્રોને ભરાઈને જોઈ લેવા દો આ હસતા ચહેરા ફરી જોવા મળે કે ના મળે આ સ્કૂલની યાદોને મને જોઈ લેવા દો એકવાર માણી લેવા દો આ સ્કૂલની યાદોને મને જોઈ લેવા દો એકવાર માણી લેવા દો બીજી વાર પ્રસંગ મળે કે ના મળે રડેલું આ સંબંધને વિખરાયેલું જોઈ રડેલું આ સંબંધને વિખરાયેલું જોઈ પછી કોઈની ખબર જાણવા મળે કે ના મળે

આ શાળાને મને કેટલું બધું આપ્યું નાના હતા ત્યારે રડતા રડતા પ્રવેશ ઉત્સવમાં આવેલા દફતર પણ પકડતા આવડતું ન હતું ત્યારે મારા શિક્ષકોએ મને બોલતા શીખવ્યું સ્ટેજ પર ઊભા રહી અને બોલતા શીખવ્યું મારા ઘરના થોડાક સભ્યોને છોડીને આવેલા ત્યારે અહીં એક વિશાળ કુટુંબ મળ્યું કેટલા તો મિત્રો મળ્યા ફક્ત વિષય જ નહીં જિંદગીની કસોટીમાં અઘરા એવા માર્ગો શીખ્યા પણ ભલે અમે આ શાળાને છોડી જઈ રહ્યા છીએ અમારા જીવનમાં છેલ્લા શ્વાસ સુધી તમારા વહેલા વિદ્યાર્થીઓ જ કહીશું અંતે એટલું જ કહીશ પરિચિતોને ઘેરાઈને જોઈ લેવા દો પછી આ હસતા ચહેરા મીઠી નજર મળે ન મળે ભરીલો આંખમાં રસ્તાઓ ગલીઓ પછી આ ડગર આ નગર મળે ન મળે રડીલો આજ સંબંધોને વિંટળાવી અહીં પછી કોઈને કોઈની ખબર મળે ન મળે દાવા કરને લગે હમ અઢે જૂનું જબ ચલ દુનિયા મે ઉજાલા કર દેગે પહેલાં તો વેરી ગુડ મોર્નિંગ ઓલ ઓફ યુ આદરણીય આચાર્યશ્રી માનનીય શિક્ષકગણ વાલા વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હું સ્વાગત કરું છું આજનો આ દિવસ એક અલગ દિવસ છે આપની શાળામાં ધોરણ ના વિદ્યાર્થીઓ આપની શાળામાંથી ધોરણ આઠ સુધીનો અભ્યાસ પૂરું કરીને આપની શાળામાંથી વિદાય લઈ રહ્યા છે એના પછી એ શિક્ષણના આગળના સફરની શરૂઆત કરશે હું વિદ્યાર્થીઓને કહેવા માગીશ કે આજે ક્રિએટિવિટીનો જમાનો છે તમે તમારા અભ્યાસ અને સમજવાની રીતમાં અને કંઈક કરવાની રીતમાં નવીનતા લાવો અને જે વિદ્યાર્થીઓ એવું કરે છે તો સફળતા તેમના કદમોમાં હોય છે કોઈ કવિએ સાચું કહ્યું છે બુલા દિયા ઉસે મિલતી હૈ જો કુછ નયા કર પાતે હૈ છોડ દીજે ઉસ બાત ઉસ ગીત કો જીસે કોઈ ઓર ગાતા હૈ એક શિક્ષક માનનીય આચાર્ય શ્રી શિક્ષકગણ તેમજ વિદ્યાર્થી મિત્રોનો આભાર માનું છું જેમના સહયોગથી આપણે આ સમારોહની ઉજવણી કરી રહ્યા છે સૌથી પહેલા હું બે પંક્તિઓ કહેવા માંગી. हमसे पूछो क्या होता है पल पर बिताना। बहुत मुश्किल होता है दिल को समझाना। याद जिंदगी तो बीत जाएगी बस मुश्किल होता है कुछ लोगों को भूल जाना। लगभग प्रत्येक व्यक्ति એવું ઈચ્છે છે કે લોકો તેને હંમેશા દિલથી યાદ રાખે. તે જે આપત રહે તે તનુ સન્માન થાય. અને ત્યાંથી વિદાય થાય તો કે આ રીતે તેના વિશે કોઈ ખરાબ ન બોલે. આ સત્ય છે કે બધા આવું ઈચ્છે છે પરંતુ મીઠી આદતો તેમની જ હોય તેમની જ આવે છે જેઓ દરેક પરે જાગૃત રહે છે સારો વ્યવહાર કરે છે જેથી દરેક જગ્યાએ સન્માન મળે માણસ પોતાની આદતોથી જ સન્માનિત થાય છે તમે સિનિયર વિદ્યાર્થીઓ છો તમે સિનિયર વિદ્યાર્થીઓએ હંમેશા શાળામાં સારો વ્યવહાર કર્યો છે શિસ્તનો પરિચય આપે છે તમે તમારી જાતની હંમેશા શિસ્તા તરફ આગળ લઈ પૂર્ણ કરી ત્યારે પણ તમે રડી રહ્યા છો આ બંને આંસુઓમાં ફેર છે ભાઈ કારણ કે જ્યારે તમે ધોરણ એકમાં પ્રવેશ મેળવ્યો ત્યારે તમને શાળામાં આવવું ગમતું નહોતું અને જ્યારે તમે ધોરણ આઠની અંદર અભ્યાસ પૂર્ણ કરી અને તમે ઉચ્ચ અભ્યાસ અર્થે એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ આગળ તપાવવા માટે તમે જઈ રહ્યા છો ત્યારે તમારી આંખમાં આંસુ છે મિત્રો

આ સ્કૂલની અંદર અભ્યાસ કરી રહ્યા છો ત્યારે શાળાની એક એક થી પરિચિત છો અને આ શાળાની એક એક ઇંટ પણ તમારાથી પરિચિત છે તમે એને યાદ કરો છો

ઉજ્વળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છીએ અને દુખનો એટલા માટે કે આપણે એક સાથે ભણ્યા મોટા થયા જ્યાં સારા સારા મિત્રો અને શિક્ષકો મળ્યા એવી શાળાના શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે આજે હું આ શાળાને અલવિદા કહું છું ત્યારે મને ઘણો દુઃખ થાય છે કારણ કે આપણે એક ઘરથી દૂર જઈ રહ્યા છીએ જ્યાં આપણે ભેદભાવ વગર પરિવારની જેમ રહેતા હતા આજે આપણે આપણી શાળાના જીવનની સારી એવી યાદો આપણે આપણી સાથે લઈ જવાની છે મને જૂના દિવસો યાદ વિશેષ ખાસ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ જે વિદાય લઈ રહ્યા છે એવા સૌ વિદ્યાર્થી મિત્રો આજનો દિવસ આપણે એવું માની લઈએ છીએ કે શુભ દિવસ સાથે સાથે વિદાયનો દિવસ છે વિદાય શબ્દ સાંભળતા જ આપણને એવું અંતર આત્માથી એવી અહેસાસ થતો હોય છે કે દુઃખની લાગણીનો અનુભવ થાય પણ દુઃખ અને સુખ એ સિક્કાની બે બાજુ છે દુઃખ વગર સુખ પ્રાપ્ત થતું નથી અને સુખ મેળવવા માટે દુઃખ પણ ભોગવવું પડતું હોય છે આ કાળચક્રમાંથી આપણે જીવનમાં પસાર થવાનું હોય છે અને એની વચ્ચે હર પડે તબક્કાવાર કોઈના કોઈ જગ્યાએથી આપણે સ્થળાંતર કરવાની જરૂર પડતી હોય છે અને સ્થળાંતર કરવા માટેની જરૂર એટલા માટે હોય છે કે જો આપણે એકના એક જગ્યાએ આપણે જો ગડતર થાય તો આપણા જીવનનો વિકાસ આપણે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાવ અલગ સ્થાસી છે ભૂમિની इन महाभारत वालों तो गीता में थे रचना करना चाहिए तो आपने सर्वप्रथम दोनों आठ बनी विद्यार्थियों द्वारा तैयार राइल भारतीय संविधान भारतीय संशोधन તેમજ भारतीय